વાગરામાં CISF નજીક કાર્બન ભરેલ ટ્રક પલટી જતા અકસ્માત, કોઈ જાનહાનિ નહીં. વાગરા ભરૂચ માર્ગ પર આવેલ CISF કોલોની નજીક કાર્બન ભરેલ ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. જો કોઈ ઘટનામાં કોઈને જાનહાનિ નોંધાઈ ન હતી, પરંતુ ટ્રકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજ રોજ સવારના છ વાગ્યાના અરસામાં પાલેજ સ્થિત ફિલિપ્સ કાર્બન કંપનીમાંથી કાર્બન લોડ કરી truck number G J zero one A Y સત્યાસી અડસઠ જે દહેજની એમઆરએફ કંપનીમાંથી જઈ રહી હતી, તે વેળાએ વાગરા CISF કોલોની નજીક ટ્રકને અકસ્માત નડ્યો હતો. ચાલકના જણાવ્યા અનુસાર ટ્રક ભરૂચ તરફથી આવી રહી હતી, તે વેળાએ વાગરા તરફથી ઓવરલોડ મારી ભરેલ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે ઓવરટેક કરી રહ્યો હતો. ઓવરટેક કરી રહેલ ડમ્પરને બચાવવા જતા ટ્રકને રોડની સાઈડમાં પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. જોકે સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ લોડિંગ ભરેલ ટ્રક પલટી જતા ટ્રકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી.